ચાલો મિત્રો, આજે આપણે આવ્યા છીએ જય નેજાધારી ધામ ઈંગોરાળા ધામની અંદર રામદેવજી મહારાજના મંદિરે. અત્યારે આવતીકાલે અષાઢી બીજ મહોત્સવ છે, જય નેજા ઉત્સવ, જય પાઠ ઉત્સવ આપણે આયોજન રાખ્યું છે. તો જય નેજાધારી મંડળ દ્વારા આપ સૌને અષાઢી બીજને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર. તો તમે જોઈ શકો છો, આ અત્યારે અમારે રામદેવજી મહારાજનું સ્થાનક છે ઈંગોરાળા ગામની અંદર.
તમને નમે મોટા મોટા ભૂપતિ જી જી જી.
તો અત્યારે આવતીકાલે બટુક ભોજનનું આયોજન રાખેલ છે. તો અત્યારે ગુંદી ગાંઠિયા બની રહ્યા છે અને મંડળના સભ્યો છે, સ્વયંસેવક ભાઈઓ છે, બહુ સાથ સહકાર બહુ સારો છે અત્યારે તમે જોઈ શકો છો. અમારે અજયભાઈ છે, પછી બીજા અજયભાઈ, એમનું નામ અજયભાઈ, એકનું લાલભાઈ છે, સ્વયંસેવક ભાઈઓ છે અને અમારા મંડળના સભ્યો છે બધાય. બધું ચાલી રહ્યું છે અત્યારે. આવતીકાલે અષાઢી બીજના ઉત્સવ બટુક ભોજન અમારા મનોજભાઈ, તમે મંદિર જોઈ શકો છો. નેજાધારી રામા મંડળ રમતા રમતા આવડું મંદિર અમે બનાવેલ છે.
જીવન ખતોરા એક નામ ને
કેમ છો?
એ ધણી રે મેં તો હવે ધાય.
જય રામાપીર. તો તમે આગળ વિડીયોમાં જોયું કે બીજની તૈયારી ચાલુ છે અને અત્યારે અમે મંદિરની આગળ ઊભા છીએ. તમને મંદિર દેખાડશે વિપુલભાઈ, મંદિર અહીંથી દેખાડશું અને અંદર પણ જશું, અંદર દેખાડશું અને ઉપર જઈને દેખાડશું. ગ્રીલ બે દી થયા છે, કામ પૂર્ણ થઈ ગયું છે. વિપુલભાઈ, આપણે આગળ આવો.
કોઈનો આવે નહીં એ તો બાર રે ધણી રે મેં તો ધારો નકળા કી નાથ રે આ અવળથ કોઈનો આવે નહીં એ તો બાર રે ધણી રે મેં તો. દિલડાની દર્શાવું રે સુણી બેઠો સાંભળા. હવે દિલડાની દર્શાવું રે સુણીને બેઠો સાંભળા. એ રુદિયામાં હું, અરે રુદિયામાં હું રોવું છું દીન ને રાત રે ધણી રે, મેં તો તારો નકળાંગી નાથ રે, આ અવરત કોઈનું આવે નહીં એ તમાર રે, આ ધણી રે, મેં તો તારો નકળાંગી નાથ રે ધણી રે, મેં તો. આદિનો રે નાતો રે નવો રે નથી નાથજી. હવે આદિનો રે નાતો રે નવો રે નથી નાથજી. એ ખૂટલ અમારો, આ ખૂટલ અમારો ખોટો કરે છે ખેદ રે ધણી રે, મેં તો ધારો નકળંગી નાથ રે, આ અમરત કોઈનો આવે નહીં એ તમાર રે ધણી રે, મેં તો ધારો નકળંગી નાથ રે ધણી રે, મેં તો. હવે મળી છે નિશાની રે યારા તારા નામની. એ જી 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 મળી છે નિશાની રે યારા તારા નામની. લાગી રે એમાં, લાગી રે એમાં સુરતા અખંડ એક તાર રે. અવરત કોઈ આવે નહીં એતબાર રે ધણી રે, મેં તો ધારો નકળાંગી નાથ રે ધણી રે, મેં તો.
રામદેવ પીરની જય બોલો. જય બોલે ના બોલે ના મનડે રે બાબા, રામદેવ પીરની જય બોલો. હે વીરા વીરમદેના વીરની જય બોલો. હે વીરા વીરમદેના વીરની જય બોલો. હે વીરા વીરમદેના વીરની જય બોલો. વીરા વીરમદેના વીરની જય બોલો. બોલે ના બોલે ના મન નડે રે બાબા, રામદેવ પીરની જય બોલો.
હવે અલખ ના યજવાળે રે આનંદ ગણો યુરમાં, એ અલખ ના યજવાળે રે આનંદ ગણો યુર.